ફેમિલી, કેમ છો બધા? મજામાં હશે. મેં તમને આજે બતાડું છું, આપણા ખેતર વિશે વાત કરું છું. આ કપાસ છે, કપાસ છે. આગળ જઈને બતાડું શું શું છે. અહીંયા ઘઉં વાવવા માટે પા મારી છે આ બાજુ. એ હજુ કામ નહીં કર્યું, પા એટલે મારી નાખી છે. આ મકાઈ કરી છે વચ્ચે કપાસમાં અંદર રાખી છે. આ કપાસ છે દોસ્તો, તમને પેલો હારો છે કહેવાય. મગ વાવવાની છે કહેવાય. કપાસમાં મરચા છે દોસ્તો. આ ગલકા, આ ગલકાના વેલા છે. આ પાપડી, આ ચોવા ચોવા છે. આ રીંગણ થાળી મૂકી છે, હમણાં થાળી છે. છે ચોવા, ચોવા છે. આ ગોવારિયા છે, ગોવારિયા. આ જોઈ શકો ગોવારિયા. ચાલુ છે પાણી વાવવાનું, તમને બતાડું. આ પાવડો છે, પાણી વાવવાનું સારું છે કહેવાય. જુવાર છે, એમાં પાણી ચાલુ છે. આ બાજુ જોઈ શકો તમે. હવે લાઈટ ગઈ એના માટે તમને બતાડું. હવે મારે લાગશે તો શાંતિ પડ્યું, હવે રૂમમાં જવું પડશે.
સારું પાણી ભોગાતું ને આ નાકા વાળા એ તૂટી જાય. આવો કેવા નાકા આવે એ ખબર ન પડતી. મકાઈ થાણવાનું વસ્તુ છે. પહેલા હાથ વતીને મૂકતા, હવે આવી સિસ્ટમ આવી ગઈ કહેવાય, દાંતી જેવી. મય આવું છે કહેવાય. આ ચક્ર છે કહેવાય. આ ફરે તેમ મકાઈ મિલાય. આ ચક્ર છે એ આ ફરે ને જેમ ફરે તેમ તેમ મકાઈ મુકાય. અમે આવ્યું આ બાજુ તો તુવેર મળી ગઈ, તમે જોઈ શકો. હવે તુવેર પણ લાગે છે, આપણે ખાવાનું થઈ ગયું. હવે લાઇટ ગઈ એટલે કપાસ વીણવા આવી જવું પડે. કપાસ વીણવા જામ છું, તમને બતાડું. ઘરે હે તો આવું કામ કરવું પડે. ઘડીમાં કપાસ વીણવું પડે, ઘડીમાં પાણી સીંચવું પડે, એવું ચાલ્યા કરે, બધું કરવું પડે. હવે કપાસ વીણાવા પહેલાં પાણી સિંચાડીએ.